નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરું છું. એના પર કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ફેમિલી મેમ્બર, ભાઈબંધ, દોસ્તાર, ભાઈ બહેન સાથે શેર કરી દેજો. તો ચાલો મોડું કરતા મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. જનરલી કેવું હોય છે, અત્યારના છોકરાઓ કોઈ પણ વસ્તુ જોતું હોય તો જીદ કરવા માંડે છે. ખાસ કરીને અત્યારે એના ભાઈબંધ દોસ્તારમાં કેવું કરે છે, પપ્પા મારે આઈફોન લેવો છે. પપ્પા કેવી રીતના ઘર ચલાવતા હોય ને સાહેબ, એ પપ્પાને જ ખબર હોય છે કે તમારો ખાવું પીવું ભણવાનો ખર્ચો કેવી રીતના ઉઠાવતા હોય છે. પણ ના, છોકરાઓને તો આઈફોન જોઈ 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 મારા ભાઈબંધો લઈને ફરે છે, મારે જોશે. ન લઈ દે તો એક દિવસ બે દિવસ ખાય નહીં. મારા ભાઈબંધ દોસ્તાર ફરવા જાય છે, મારે જવું છે. પણ સાહેબ ઘરની પરિસ્થિતિ જુઓ કે પપ્પા કઈ રીતના ઘર ચલાવે છે, પપ્પા કેટલું કમાય છે, એ જોઈને તમારા શોખ પૂરા કરો સાહેબ. આના પર જ આધારિત એક સ્ટોરી છે. એક ફેમિલી હતું મિડલ ક્લાસ, જેમાં મમ્મી પપ્પા અને એક છોકરો રહેતો હતો. નોર્મલી ખર્ચા ખાવા પીવાના ચાલતા હતા, છોકરાને ભણાવવાનું. એક દિવસ છોકરાના ભાઈબંધ દોસ્તાર બધા ફરવા જાય છે. બધાના ભાગે સાત સાત હજાર રૂપિયા ભાગે આવતા હોય છે. છોકરો પપ્પાને કહે છે, પપ્પા મારે પણ ફરવા જવું છે, તમે મને સાત હજાર રૂપિયા આપો. પપ્પાએ ઘણી કોશિશ કરી પણ સાત હજારનો મેળ ખાતો નથી. ફરવા જવાનો દિવસ આવી ગયો. સવારમાં ઉઠી ચા પાણી નાસ્તો કરી અને મમ્મીને કહે છે, મમ્મી પપ્પાએ હજી મને સાત હજાર રૂપિયા આપ્યા નથી કે મારા ભાઈબંધ દોસ્તાર ફરવા નીકળી ગયા છે, હું શું કરું, મારે ફરવા જવું હોય કે ન જવું હોય? જોર જોરથી મોટે મોટે બોલવા આવે એનો. તારા પપ્પાએ પ્રયત્ન કર્યો હતો પણ મેળ નથી ખાતો, બેટા શાંતિ રાખ. આટલું કહેવાની સાથે દરવાજો ખુલ્યો, જોયું તો એના પપ્પા હતા. છોકરો કહે છે, જોવો મમ્મી, શૈતાન કા નામ લિયા ઓર શૈતાન હાજિર.
હવે હું આ ઘરમાં એક દિવસ નહીં રોકાઉં, હું જઉં છું. તમે જેમ હું માંગુ એ મને આપી નથી શકતા, હું જાતે બહારગામ બીજા શહેરમાં જતો રહીશ, જાતે કમાઈને જાતે મારા શોખ પૂરા કરીશ. એમ કહીને છોકરો એના કપડાં ભરી અને નીકળી જાય છે. એના મમ્મી પપ્પા પાંચેક હજાર રૂપિયા આપે છે, હાલે તારે જ્યાં સુધી તારી નોકરી ન થાય ત્યાં સુધી. એની મમ્મી આપી છે, એના પપ્પાને તો ખબર નથી હોતી. છોકરો અહીંયા જોઈને, હજી તો ભણતો તો એટલું બધું એજ્યુકેશન નથી ને સારી નોકરી તો મળે નહીં, રેસ્ટોરન્ટમાં વેઇટરની નોકરી કરે છે. બે પાંચ દી નોકરી કરે તો પહેલાં રેસ્ટોરન્ટમાંથી કાઢી મૂકે છે સાહેબ, પૈસા પણ આપતો નથી. જે પાંચેક હજાર રૂપિયા હોય છે ભાડે રૂમ રાખી લે છે અને ખાવા પીવાનું તો રેસ્ટોરન્ટમાં કામ કરતો એટલે થઈ જતું હોય છે. આમ કરતાં કરતાં એક મહિનો નીકળી જાય છે સાહેબ. હવે બીજા મહિનાનું રેન્ટ દેવાનો વારો આવે છે. પગાર વધારવા માટે બીજા રેસ્ટોરન્ટમાં નોકરી કરવાનું ચાલુ કરે છે. પગાર તો વધી જાય છે સાહેબ, પણ બીજું મોટું રેસ્ટોરન્ટ હોય છે એ કામ કરતો અઠવાડિયું જેવું થાય છે. ત્યાં અમારા રેન્ટવાળાનો ફોન આવે છે કે કેટલી વાર છે, મેં તમને પહેલી તારીખે રેન્ટ દેવાનું હતું, આજે છ સાત તારીખ થઈ, જો આજે રેન્ટ ન લાવનો તો ઘરે પાછો ન આવતો, રૂમ બંધી બંધ કરી દઉં છું. રેસ્ટોરન્ટમાં માલિક પાસે જાય છે, માલિક મને થોડાક પૈસા એડવાન્સ મળી રહેશે કે મારે રૂમનું રેન્ટ દેવાનું છે ને એટલે. માલિક કે સાનો માનો કામ કર કે હજી અઠવાડિયું નથી દઈને તારે એડવાન્સ જોઈએ, એડવાન્સ નહીં મળે, જા કસ્ટમરના ઓર્ડર લેતો આવ. ડીશ હાથમાં હતી, બીજા ટેબલ ઉપર ઓર્ડર આપવાનો હતો અને એક ટેબલનો ઓર્ડર લેવાનો હતો. થોડોક આગળ જાય તો પડે છે, પડી અને ફૂડની ડીશ બધે નીચે તૂટી જાય છે અને ખાવાનું વિખરાઈ જાય છે. રેસ્ટોરન્ટનો માલિક આવે છે, ખબર નથી પડતી કે આ ડીશ કેટલી મોંઘી છે ને આ તૂટી ગઈ, તારું ધ્યાન જ નથી કામ કરવામાં, નીકળી જા રેસ્ટોરન્ટમાંથી મારા, અને તારો જે અઠવાડિયાનો પગાર છે ને એ આજે બધી વસ્તુ તૂટીને એમાં વસૂલ માની લેજે. એમ કરીને આ રેસ્ટોરન્ટમાંથી પણ કાઢી મૂકે છે. પછી રેસ્ટોરન્ટમાંથી ઘરે જઈને ઘરે જાય છે તો ઓલા મકાન માલિક રાહ જોતો હોય છે. ભાડું લાવ્યો? તો કે ના સાહેબ, ભાડું તો ઠીક છે, મારું નોકરી પણ આજે છૂટી ગઈ કે બધી આપવિધિ મકાન માલિકને કહે છે, હું કંઈ નથી જાણતો, જેદી રેન્ટ આવે ને તેદી આ રૂમ ઉપર પાછો જ મેં તાળું મારી દીધું છે અને તારો જે સામાન છે ને એ મારા પાસે ગીરવી રહેશે, જ્યાં સુધી તું રેન્ટ નહીં આપને ત્યાં સુધી તારો સામાન મળશે નહીં. છોકરો નિઃસહાય થઈ ગયો. બહાર જઈને છોકરો એક પારી ઉપર બેસીને એની માતાને ફોન કરે છે કે મમ્મી, તે જે પૈસા આપ્યા હતા એ પૈસા પણ પૂરા થઈ ગયા અને માલિકે મને રેસ્ટોરન્ટમાંથી કાઢી પણ મૂક્યો, મારાથી આટલું નુકસાન થઈ ગયું હતું એટલે મારી પાસે અત્યારે ખાવાના ફોન કરે છે અમે, અને ફેન ફોન ઉપાડે છે એના પપ્પા. એના મમ્મીનો ફોન હોય છે પણ એની મમ્મી અંદર રસોડામાં રસોઈ કરતી હોય છે અને ફોન એના પપ્પા કંઈક લેપટોપમાં કામ કરતા એની બાજુમાં પડ્યો. એને પપ્પા નજર મારે છે કે તારા છોકરાનો ફોન છે, ફોન ઉપાડ, પણ મમ્મી સંભળાતું નથી. એક રિંગ તો નથી ઉપાડતા, પણ પાછી બીજી રિંગ આવે છે. બીજી રિંગમાં એના પપ્પા સામેથી ફોન ઉપાડે છે, કંઈ બોલતા નથી પણ સામે છોકરાનો અવાજ છે, મમ્મી કે મારી પાસે ભાડાના મકાનના પૈસા પણ નથી, એટલે મકાન માલિકે મને કાઢી મૂક્યો છે અને રેસ્ટોરન્ટમાં હું કામ કરતો તો અહીંયાથી મારે ડીશને બધું પડી ગયું, થોડુંક નુકસાન થયું તો રેસ્ટોરન્ટના માલિકે મને નોકરીમાંથી કાઢી મૂક્યો, એટલે મારી પાસે ઉપર નથી છત અને નથી ખાવાના પૈસા, મારી પાસે ટિકિટના પણ પૈસા નથી કે જેથી કરીને હું ઘરે પાછો આપી શકું. મમ્મી, તારી પાસે હોય તો પાંચેક હજાર રૂપિયા મોકલને તો હું ઘરે પાછો આવી શકું અને ટ્રાય કરીશ, જો નોકરી મળે તો ઠીક છે, નકર હું પાછો આવી જઈશ. કે એના પપ્પા વાત સાંભળીને કંઈ બોલતા નથી, આંખો એની ભરાઈ આવે છે, મારો છોકરો હેરાન થાય છે. ફોન મૂકે તરત જ અને પાછો છોકરો ફોન ઉપર એવું કહે કે પપ્પાને ન કહેતી તું, તારી પાસે હોય ને તો નાખજે. એને નથી ખબર હોતો કે સામે ફોનમાં પપ્પા જ છે. જેવો ફોન મૂકે છે એવો તરત જ એકાઉન્ટમાં પાંચની જગ્યાએ દસ હજાર રૂપિયા ખાતામાં આવી જાય છે. છોકરો તરત રડતો રડતો આંખના આંસુ લુવાન તરત જ ફોન પૈસા આવે છે.
તરત જ બીજે દિવસે એ ઘરે આવે છે, મમ્મી પપ્પાને પગે લાગે છે અને પપ્પાને ગળે વળગીને ભેટી અને રડવા માંડે છે કે પપ્પા મને માફ કરી દેજો, આજે મને ખબર પડી કે મોજ શોખ કેવી રીતના પૂરું છે, તમે કેવી રીતના ઘરનું પૂરું કરતા હતા, મને ભણાયો ગણાયો, આ ઘર બનાવ્યું. જ્યારે ખુદ કમાવા માંડો ને ત્યારે ખબર પડે કે મોજ શોખની ચીજ વસ્તુ કેવી રીતના ઘરમાં આવે છે, આઈફોન કેવી રીતના આવે છે, ફરવા જવું હોય તો કેવી રીતના પૈસા ભેગા થાય છે. આ છોકરાને અત્યાર સુધી ખબર નથી, પણ જ્યારે રેસ્ટોરન્ટમાં કામ કરવા મેણા ટોણા ખાવીને કામ કરવું પડે અને જ્યારે સમય એટલો ફાસ્ટ જતો હોય ને સાહેબ, ત્રીસ દિવસ આવતા વાર નથી લાગતી રેન્ટ દેવામાં. આ તો શહેરમાં ગયો, નોકરી કરી ત્યારે ખબર પડી કે ખાવા પીવામાં, નોકરી કરવામાં, પૈસા કમાવામાં કેટલી મહેનત લાગે છે, કેટલાના મેણા ટોણા ખાવા પડે છે સાંજ પડતા. પપ્પાને આવીને ભેટી વેડો, પપ્પા મને માફ કરી દેજો, કેવી રીતના પૈસા કમાવાય છે ને મને ખબર પડી ગઈ, હવે હું તમારા પાસે કોઈ વસ્તુની જીદ નહીં કરું અને મારે ક્યાંય કોઈ દી ફરવા નથી જવું, હવે હું તમારી હારે રહી અને જેટલું બને એવું કમાવામાં મદદ કરીશ. પપ્પા પણ પપ્પાની આંખો પણ ભીની થઈ ગઈ, બેટા શાંતિ રાખ, બધું સારું થઈ જશે. અત્યારના છોકરાને મારો એક મેસેજ છે સાહેબ, દેખાદેખીમાં મા બાપ ગરીબ હોય તો તમારા જેટલી ઇન્કમ હોય એ પ્રમાણે મોજ શોખ કરજો. ભાઈબંધ દોસ્તાર રૂપિયાવાળા હોય એ આઈફોન વાપરતા હોય અને આપણા ઘરમાં ઠામણા ખખડતા હોય તો આઈફોન લેવાનું વિચારાય પણ નહીં. બાપની માની પરિસ્થિતિ જોઈને મોજ શોખ કરજો સાહેબ. ખાવાનું બંધ કરી દો તમે બે ત્રણ, તો મા બાપ તો કદાચ સોનું વેચી કંઈ પણ એડજસ્ટમેન્ટ કરીને તમને આઈફોન લાવી દેશે, પણ એનો અંતરાત્મા કેટલો દુભાતો હોય છે સાહેબ. ધ્યાન રાખજો કે મા બાપના પૈસાથી તો બધા જ મોજ શોખ પૂરા કરે સાહેબ, જ્યારે પોતાના પૈસાથી મોજ શોખ પૂરા કરે ને એ સાચો શોખ. તો છોકરો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વિડીયો તમારા પાસે લાવતો રહીશ. અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું ચૂકતા નહીં. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.